નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 1400થી 2001, બાબરા 1530થી 1780, મોરબી 1100થી 1844, પાટડી 1300થી 1477, જેતપુર 1007થી 1941, બાવળા 1400થી 1400, ભેસાણા 901થી 1696, વિરમગામ 951થી 1611, કડી 1400થી 1470, મેંદરડા 1300થી 1825, વિસાવદર 1335થી 1861, અમરેલી 1000થી 2470, જામજોધપુર 1050થી 1926, ધાંગધ્રા 1150થી 1858, બોટાદ 1075થી 1890, ભુજ 1456થી 1713, ભાવનગર 1300થી 1944, જસદણ 1300થી 2000, તળાજા 1500થી 2000, નેનાવા 1000થી 1355, રાજકોટ 1556થી 1996, કોડીનાર 1300થી 1800, વિસનગર 851થી 1401, ભચાઉ 1000થી 1300, અંજાર 650થી 1826, હળવદ 1100થી 1840, મહુવા 1111થી 1972, જામખંભાળિયા 1465થી 1680, જામનગર 1500થી 1950, વાંકાનેર 1300થી 1822, તલોદ 970થી 1650, જુનાગઢ 1000થી 2018, ઊંઝા 1150થી 2254.